નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારે આવી રીતના ઈનોનો ઉપયોગ કર્યો છે? તો મિત્રો, તમારે એક ઈનોની પડીકી લેવાની છે અને ત્યારબાદ તમે મિત્રો જોઈ શકો છો એ રીતના ટોયલેટની અંદર તેને કાપીને ટોયલેટની અંદર આપણે એને ફેંકી દેવાની છે. ઈનોની પડીકીની અંદર જે સોડા હોય છે તેને આપણે આવી રીતના ટોયલેટમાં નાખી દેવાના છે. કેમ કે મિત્રો, આપણે જે આ પાવડર હતો તેની કાંઈ જરૂર નથી, કેમ કે આપણે જરૂર છે માત્ર ને માત્ર ખાલી પડીકીની. તો હવે મિત્રો, તમારે શું કરવાનું છે, આ ખાલી પડીકી ઈનોની છે એ તમારે લેવાની છે અને વ્યવસ્થિત તેને સીધી કરીને તમારે મિત્રો સેફ્ટી પિન છે એની મદદથી તમારે પડીકીની અંદર તમારે કાણા પાડી લેવાના છે. આખી પડીકીની અંદર કાણા પાડવાના છે. હવે જ્યાં સુધીમાં તમે કાણા પાડો ત્યાં સુધીમાં મિત્રો તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Vinodbhai ચૌહાણને અમદાવાદથી, કનકબેન શાહને સુરતથી, વિધિબેન રાણાને ભરૂચથી, રશ્મિતાબેન રામાણીને સવાડા ગામથી, ફાલ્ગુનીબેન પટેલને અંકલેશ્વરથી, નટવરભાઈ પ્રજાપતિને રવાડે જંબુસરથી, ભારતીબેન ચટવાણીને મોરબીથી, ધર્મિષ્ઠાબેન પરમારને બરોડાથી, ભરતભાઈ બોડાને સરપદળથી અને માધવ સાગઠિયાને જામનગરથી જાય છે. તો મિત્રો, હવે વ્યવસ્થિત આખી પડીકીની અંદર કાણા થઈ ગયા છે. તો હવે મિત્રો, તેની અંદર તમારે 2થી 3 જે કપૂર ગોટી આવે તેના તમારે નાના નાના કટકા કરી લેવાના છે અને તમારે તેની અંદર નાખી દેવાના છે પડીકીની અંદર. અને ત્યારબાદ તમારે લેવાનો છે સોય અને દોરો અને તમારે આ જે પડીકી છે ઉપરના ભાગમાં તમારે તેને સોય દોરા વડે સીવી લેવાની છે. અને તમે જે રીતના આપણે તેને ટીંગાડી શકીએ ગમે તે જગ્યાએ એવી રીતના તમારે સોય દોરો પોરવીને તમારે વ્યવસ્થિત તમારે રાખવાનો છે કે જેથી કરીને આપણે તેને ગમે ત્યાં લટકાવી શકીએ. તો મિત્રો, હવે જે બનીને તૈયાર થયું છે એ બની ગયું છે એર ફ્રેશનર. જે રીતના આપણે બજારમાંથી માર્કેટમાંથી જે એર ફ્રેશનર મોંઘા મોંઘા લેતા હોઈએ એની જગ્યાએ મિત્રો તમે આવી રીતના જે ખાલી પડીકી હોય છે આપણે આ ઈનોની, એની અંદર તમે આવી રીતના નાના નાના 2થી 3 કપૂર ગોટીના કટકા નાખીને તમે એર ફ્રેશનર આવી રીતના બનાવી શકો છો. તમારે બહાર વધારાનો ખર્ચો કરવાની જરૂર નહીં પડે. તો આવી રીતના તમે જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત સોય દોરા વડે આપણે સીવી લીધું છે. અને હવે તમે મિત્રો આ એર ફ્રેશનરની જે પડીકી બનીને તૈયાર થઈ છે તેને તમે કોઈ પણ જગ્યાએ તમારા ઘરમાં તમે એનો ઉપયોગ કરી શકો છો. જેવી રીતના તમે ટોયલેટ હોય તો ટોયલેટની અંદર પણ તમે ટીંગાડી શકો છો, બાથરૂમ હોય તો બાથરૂમની અંદર પણ કોઈ જગ્યાએ તમે ટીંગાડી શકો છો, રૂમ હોય એવી ગમે એ જગ્યાએ તમે આવી રીતના 2થી 3 પડીકી પણ તમે બનાવી શકો છો અને જેને તમે અલગ અલગ જગ્યા ઉપર લટકાવી શકો છો, જેથી કરીને વ્યવસ્થિત સારી સુગંધ તેમાંથી આવશે અને તમારું ઘર, તમારો રૂમ છે બધું પ્રફુલ્લિત થઈ જશે. તમારે ખોટો ખર્ચો કરવાની જરૂર નહીં પડે એર ફ્રેશનરનો. તો મિત્રો, આવી રીતના તમે ઈનોની પડીકીની અંદરથી તમે પાવડર કાઢીને એર ફ્રેશનર બનાવી શકો છો. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.